હર હર મહાદેવ મિત્રો, નવા બ્લોકમાં તમારું સ્વાગત છે. તો આજે છે વિક્રમભાઈનો ઓલા સ્લેબ છે, તો આજે ચાલો સ્લેબ બતાવીએ તમને. અને બપોરે આપણે બધા સમૂહ ભોજન છે, તો આપણે અત્યારે રસોઈ તૈયાર થઈ રહી છે, તો ચાલો જઈએ રસોડે.
એમ નહીં, હવે અમે રસોડે પડી ગઈ.
આખું ખોલી પાણી ડોલ લેતા આવજો. જોઈને પડી ગમે એ જોતી છે, જોતી છે.
અશોકભાઈ શાક હલાવી રહ્યા છે, જોવો તમે.
જો આ રીંગણા બટેટાનું શાક છે.
રીંગણા બટેટાનું શાક છે.
ઓલ પણ
આ સ્લેબ છે તે આપણે પ્રોગ્રામ છે બધો. આ પર દાળ સડે છે.
તો આ વિક્રમભાઈનો ઓલા સ્લેબ છે, તો આજે આપણે સ્લેબમાં આવી ગયા છીએ. તો વિક્રમભાઈ, તમારું શું કેવું છે?
સ્લેબમાં બધાને આવવાનું જ છે જમવા બપોરે.
તો મિત્રો કન્ટિન્યુ સાથે તમે બ્લોકમાં બન્યા રહો. આપણે લાઈવ સ્લેબ કેવી રીતે ભરે છે એ તમને લાઈવ બતાવીશું.
આપણે શાક તૈયાર થઈ ગયું છે ને આપણા દાનજીભાઈ છે તે શાક બનાવ્યું છે અને બહુ સરસ બનાવ્યું, જોઈ લો તમે.
તો મિત્રો અત્યારે સેન્ટિંગ કામ આપણે થોડું ઘણું બાકી તો થઈ રહ્યું છે અને થોડી જ વારમાં આપણે સ્લેબ ચાલુ કરવાનો છે. તમે જોઈ શકો છો સેન્ટિંગ કામ મસ્ત થઈ ગયું છે અને થોડું ઘણું છે એ ચાલુ છે અને લાઇટ ફિટિંગ પણ થઈ ગયું છે, ભૂંગળી ફિટ થઈ ગઈ છે. તો મિત્રો આપણે અત્યારે રસોઈ થઈ ગઈ શાક દાળ ને હવે થોડોક ખમણ ને લાડવા પાકો માલ લઈ આવીએ. તો અત્યારે જઈ રહ્યા છીએ આપણે લાડવા લેવા, તો ચાલો જઈએ લાડવા લેવા.
જો આવીને સમોસા ખાવા મીના છે.
તો ચાલો આપણે તો સમોસા ખાઈ લઈએ અને ચટણી પણ આવી ગઈ છે મસ્ત મસ્ત. નાસ્તો કરી લીધો, પણ આ ભાઈને શનિવાર હતો એટલે એ થોડો ફરાળ કરી લેશે, તો છેવડો ફરાળમાં કરે છે.
હા, પછી આ આપણા બારીયાની દુકાન છે અને અહીંયા લાડવા ને એવું મળે છે.
અહીંયા જો બારિયા ખમણ સેન્ટર અકવાડા આવેલું છે.
લાડવા લેવા આવી જાય.
તમારે ત્યાં શુભ પ્રસંગ હોય ત્યાં લાડવા લેવા અહીંયા અકવાડા વહી આવજો.
તો આપણે લાડવા ખમણ લઈ લીધું છે, તો ચાલો હવે જઈએ ઘરે.
આપણે
ટૂંક સમયમાં આપણે સ્લેબ ચાલુ થઈ જાય તો ઘરે પગી જઈએ જલ્દી.
લાડવાના ખમણ આપણે આવી ગયું છે.
તો મિત્રો આપણા મશીન આવી ગયું છે, ટૂંક સમયમાં આપણે સ્લેબ ચાલુ થઈ રહ્યો છે, તો બન્યા રહો અમારી સાથે હમણાં આપણે લાઈવ. તો મિત્રો આપણે સ્લેબ ચાલુ થઈ ગયો છે, તમે જોઈ શકો છો આ લીક માથે આવી ગઈ છે અને આ માલ નાખવાનું ચાલુ થઈ ગયું છે.
નીચે મશીન ચાલી રહ્યું છે, લીપ દ્વારા માલ માથે આવે છે.
તો મિત્રો, અત્યારે બધા જમવા બેસી ગયા છે. સ્લેબ ચાલુ છે હજી. જો બધા જમી રહ્યા છે અત્યારે. આ આદુભાઈ જો લાડવા ખાય છે. કાં આદુભાઈ, લાડવા ખાવ છો?
આખો આમ પટ્ટો ઢાંકવો હોય તો દેખાય છે.
તમે કહો તો સારો વરસાદ આવે તો
એને મેળા બધા હાલે છે, હાલવા દે છે. ખોટું
આ કોટો હોય છે ને.
ઢાંકવું નથી.
વરસાદ તો નથી, ઉલટા ખાડા પાડી દેવા. ઢાંકવા ઢાંકવામાં બધા
ખાડા પડી જાય, બુરાઈ જાય. તમ તારે કાલ હિંમત કાંઈ બાકી ઢાંકવું નથી.
તો ઢાંકવું નથી.
ભલે એક માણસ આવે.
ફૂલ વરસાદ આવે તો ઢાંકવો નથી.
તો મિત્રો, આપણો અડધો સ્લેબ ભરાઈ ગયો છે. તમે જોઈ શકો છો, કામ ચાલુ છે. તો મિત્રો, આપણે અડધા સ્લેબ પીડાઈ ગયો છે. તમે જોઈ શકો છો, મસ્ત સ્લેબ પીડી રહ્યા છે અને ધીરે ધીરે કામ ચાલુ છે. અડધો સ્લેબ બાકી રહ્યો છે. આ બાજુથી લીપ માથે માલ આવી રહ્યો છે.